Brought to you by Tecno Spark twenty series smartphones.
એટલે પટેલ સમાજ અને ક્ષત્રિય સમાજ તો કાયમ એક હતો, પણ સરકાર છે ને એ કોઈ દિવસ એક થવા ન દે. ને હું તો ઘણીવાર દાખલો આપું, પાટીદારનો પ અને ક્ષત્રિયનો છ તો એક પક્ષ બને, અને એ પક્ષ એવો બને, બરાબર છે, કે એની તમે કલ્પના ન કરી શકો. પણ ભાગલા પાડો અને રાજ કરો, અને અત્યારે પણ એ જ થઈ રહ્યું છે, બરાબર છે. અંદરો અંદર વાદ વિવાદ થાય, અંદરો અંદર ખેંચાખેંચી થાય, એવું હમણાં છેલ્લા ચાર દિવસથી ચાલુ થયું છે. Final final.
ભાજપના વટ સામે ક્ષત્રિય વોટનો જંગ છે. ગુજરાતની એવી આઠથી નવ બેઠકો છે જેના પર ક્ષત્રિય સમાજ જો સાચે રોષમાં રહે છે છેક સુધી તો તેની અસર પડી શકે છે અને એનો ફટકો ભારતીય જનતા પાર્ટીને પણ થઈ શકે છે. આ બધાની વચ્ચે આપને ખ્યાલ જ હશે કે ધર્મરથ ક્ષત્રિય સમાજનું જે છે એ ઠેર ઠેર ફરી રહ્યું હતું, જેની પૂર્ણાહુતિ રાજકોટના ખોડલધામ ખાતે થઈ છે અને અહીં પીટી જાડેજા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, જેને લઈને હવે અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. પાટીદાર અને ક્ષત્રિય જો એક થયા, જેમ પીટી જાડેજા દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે પાટીદારો અને ક્ષત્રિયો એક છે, જો આ દાવો સાચો પડે છે તો તેનો ફટકો ભારતીય જનતા પાર્ટીને ચોક્કસપણે અનેક બેઠકો ઉપર પડી શકે છે. આજ મુદ્દા પર કરીશું વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા. લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી વિવાદિત ટિપ્પણીથી ચૂંટણીમાં લાગેલી આગ ભાજપને ખેડા, આણંદ, રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર, કચ્છ, વડોદરા, જામનગર અને સાબરકાંઠા સહિતની બેઠકો ઉપર અસર પહોંચાડશે તેવો દાવો ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે. તેવામાં આગામી ચૂંટણીમાં ક્ષત્રિય સમાજની અસ્મિતા સામે ભાજપની રાજહટની લડાઈ જોવા મળી રહી છે અને રૂપાલાને હટાવવાની માંગ સ્વીકાર કરવામાં ન આવતા વટ વર્સિસ વોટની રાજનીતિ ઘડવામાં આવી છે. એટલે કે ભાજપ અને આંદોલન બંનેનો વટ યથાવત છે. તેમજ હવે વોટ તોડવાની રણનીતિ ક્ષત્રિયોએ બનાવી છે તો ભારતીય જનતા પાર્ટી તરફથી અન્ય વોટરોને પોતાના તરફ ખેંચવા રણનીતિ બનાવી રહ્યું છે. આ વચ્ચે રાજપૂત ક્ષત્રિય સમાજના ધર્મરથની ખોડલધામ ખાતે પૂર્ણાહુતિ થઈ છે, જેમાં પીટી જાડેજા સહિત ક્ષત્રિય સંકલન સમિતિના સભ્યો અને મોટી સંખ્યામાં ક્ષત્રિયો ધર્મરથ સાથે હાજર રહ્યા હતા. ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ ધર્મરથનું બેન્ડ બાજા અને ઢોલ નગારા વગાડીને ખેસ પહેરાવી સ્વાગત પણ કર્યું હતું. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ધર્મરથ કાઢવામાં આવ્યો હતો, જેની પૂર્ણાહુતિ થઈ છે. ખોડલધામ એટલે લેઉવા પાટીદારનો ગઢ.
ત્યારે Amreli લોકસભા બેઠક પર સૌથી વધુ પાટીદારો છે. Amreli લોકસભા સીટ પર બે લેઉવા પાટીદાર વચ્ચે રસાકસીવાળો માહોલ જોવા મળી રહ્યો છે. એવામાં ખોડલધામ જે લેઉવા પાટીદારોનું આસ્થાનું કેન્દ્ર છે, જો પીટી જાડેજાનો દાવો સાચો પડે છે તો તેની અસર પણ થઈ શકે છે Amreli ખાતે અને એની સાથે જામનગરમાં પણ તેની અસર જોવા મળી શકે છે, કારણ કે પટેલો સૌથી વધારે જામનગર અને Amreli માં છે. ત્યારે પીટી જાડેજાએ શું દાવો કર્યો છે સાંભળીએ.
પરસોત્તમભાઈ, અમારો મુદ્દો એક જ હતો, બે સમાજ વચ્ચે નહોતો, પાટીદારને ક્ષત્રિયોનો નહોતો, બરાબર છે, કે રાજકીય પક્ષ પણ નહોતો, માત્ર એક વ્યક્તિ હતી. એક વ્યક્તિને સાચવવા માટે ભાજપને આટલું નુકસાન જાય, ક્ષત્રિય સમાજનો આટલો રોષ. પરસોત્તમભાઈ જે માફી માગી એ માફી પણ આપ જાણો છો કે દિલથી નથી માગી. મારા પક્ષને નુકસાન જતું હોય તો હું બે હાથ જોડીને માફી માગું છું. જો એને એવી માફી માગી હોય ને કે મારી માતાઓ બહેન દીકરી છે, મારાથી આ ટિપ્પણી થઈ ગઈ, એ ખરેખર હું જિંદગીમાં કોઈ દિવસ આવી ભૂલ નહીં કરું. મારી માતાઓ બહેનોની માફી માગું છું, હું ક્ષત્રિય સમાજની માફી માગું છું. એવા તમે જોયા હશે કે એવા એક પણ શબ્દો નહીં હોય, બરાબર છે. તો અને માફી માગવાની એની જે રીત હતી ને, એના પેટમાં પાપ હશે એટલે પાપ પોકાર્યું અને અમે તો એનો આભાર માન્યો. મા ભવાની, મા ખોડિયાર જેની જીભે ગઈ અને અમને આ ખરેખર એક થવાની તક મળી. ઉમેદવારી પાછી ખેંચી લીધી હોત તો આ તક ન મળે. એટલે ફરીવાર પાછો એનો આભાર માની છીએ કે તમે ઉમેદવારી ન ખેંચી બહુ સારું થયું, તમારી સરકારે ન ખેંચી બહુ સારું થયું, પાર્લામેન્ટરી બોર્ડે ન ખેંચી બહુ સારું થયું. એટલે અત્યારનું આ આંદોલન આપ જે જોઈ રહ્યા છો એ આંદોલન સક્રિય છે. હવે અમે પેટી સુધી જવું છે કે બેટી બચાવો અને પેટી છલકાવો, એક જ મુદ્દાનો કાર્યક્રમ છે. અને અમે જાહેર એવું જ કર્યું છે કે કોઈ સક્ષમ ઉમેદવાર હોય સામે, બરાબર છે, એને મતદાન કરવું. તો મેં તો કીધું કોઈ સક્ષમ ઉમેદવાર પચીસે પચીસ સીટો પર કોણ છે? કોંગ્રેસ છે, તમે જાણો છો, સરકાર જાણે છે, ક્ષત્રિય સમાજ જાણે છે. તેમાં રાજકારણની વાત ક્યાં આવી? તો અમારે હું નોટામાં મત દેવો, અપક્ષને દેવો, અપક્ષો એવો સક્ષમ છે તો નામ આપો, તો અમે એ જાહેરાત કરીએ. એટલે રાજકીય ક્ષત્રિય સમાજને સાથે ન સરખાવે. આ આંદોલન અમારું ઓગણચાલીસ દિવસથી ચાલે છે. મહાભારતનું યુદ્ધ પણ અઢાર દિવસ ચાલ્યું હતું. આ આંદોલન બેતાલીસ દિવસ ચાલશે અને સાત તારીખે સંપૂર્ણ પૂરું નથી થવાનું. સાત તારીખના રિઝલ્ટ પછી પાર્ટ થ્રી ચાલુ થાય છે, વન, ટુ અને થ્રી. એ થ્રીમાં નવી નીતિઓ હશે એ અમે ત્યારે જાહેર કરશું.
ત્યારે મહત્વનું છે કે પીટી જાડેજાએ કહ્યું છે કે પાટીદારનો પ અને ક્ષત્રિયનો શ એટલે પક્ષ મળે, એટલે કે ક્ષત્રિય અને પાટીદાર મળે તો સત્તા પરિવર્તન શક્ય છે. તો ખોડલધામના ટ્રસ્ટીઓએ પણ સ્વાગત કર્યું છે ધર્મરથનું અને એ સાબિત કરે છે કે પાટીદારો ક્ષત્રિયો સાથે છે એવો દાવો પીટી જાડેજા કરી રહ્યા છે. રાજકોટના ઠાકોર સાહેબ ભાજપમાં છે એટલે તેમને ટેકો આપે એ રાજકીય છે અને આ સાથે જ સંકલન સમિતિ સામાજિક છે, સમગ્ર સમાજનો રોષ છે તેવો દાવો પણ પીટી જાડેજા દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે જામનગરમાં રાજકોટ જેવું પ્રદર્શન પણ થઈ શકે છે. જામનગરમાં હવે ક્ષત્રિય સમાજનું મહાઅસ્મિતા સંમેલન યોજાવા જઈ રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજરી આપે તેવી શક્યતા પણ છે. ત્યારે ગુજરાતમાં કુલ છવ્વીસ બેઠકો છે, તેમાંથી ખેડા, આણંદ, રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર, કચ્છ, વડોદરા, જામનગર અને સાબરકાંઠા સહિત નવ જેટલી બેઠકો ઉપર પ્રભુત્વ છે એ ક્ષત્રિય સમાજનું છે અને એટલા માટે જ આ વખતે ભારતીય જનતા પાર્ટીનું ટેન્શન છે એ પણ વધેલું છે. અને જો પીટી જાડેજાનો દાવો સાચો પડે છે તો પછી ભાજપને ફટકો ચોક્કસપણે પડી શકે છે. તો ક્ષત્રિય સમાજમાં નારાજગી હાલ પૂરજોશમાં છે અને ઠેર ઠેર સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે, જેને લઈને અનેક મહાસંમેલનો પણ કરવામાં આવી રહ્યા છે. ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ બધાની વચ્ચે આ તમામ બેઠકો પર તો અસર પડશે જ, પરંતુ તેની સાથે સાથે લોકસભા બેઠક જે Amreli ની છે, જામનગરની છે અને રાજકોટની છે, ત્યાં ભારતીય જનતા પાર્ટીને ડેન્ટ પડી શકે છે તેવું વિશ્લેષકો પણ કહી રહ્યા છે. ત્યારે પરિણામ તો ખૂબ જ રસપ્રદ આવવાના છે અને આ લોકસભા ચૂંટણીનો જંગ છે ગુજરાતમાં સરસ રીતે રસપ્રદ રીતે જામી ચૂક્યો છે. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.